ચાલતી દાદા નથી પીવું.
નથી નાખી. મહાકાકાને ઉટકવા પડે છે.
તો મા કાકાને કીધું જ તું તો સાઈ સાઈ કરીને આંગળા નાખો. માથું શોખી હોય.
ઘેરે બેઠો બેઠો માગે ને પછી અત્યારે જીમ જાય. મમ્મી બાવણું બંધ કરી દેતો, મમ્મી પંખો ચાલુ કરી દેતો.
હું આગળ ક્યાંય ને તો ક્યાંય નહીં રે, માધુપુરમાં નહીં રાખતા કોઈ.
ખબર છે ને?
એટલે ભાઈ તે તો પણ એમાં સર્ચ કરવું પડે.
પણ આ રૂ ગોપી.
બીકોમ ના ત્રણ દી કેમ સર્ચ નું ઓપ્શન છે કન્યા ગોપી.
ગોપી લખ્યું છે તો સેવ કર્યું તો ગોપી જ કરું ને, પોતાને કઈ ખબર પડતી નથી.
પપ્પાની જીમેનો સેવ કર્યું હવે આને પણ.
Good morning, welcome back new vlog. સવાર સવારમાં અત્યારે વરસાદી વાતાવરણ થઈ ગયું છે. વરસાદ એકવાર સારો એવો આવી ગયો છે અને સવારના 9:30 થઈ ગયા છે. આજે મોડું ઘણું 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 થઈ ગયું છે, એટલે નાસ્તામાં ઓઇલલેસ રોટલી.
રોટલી ખાવી?
હે હા, પણ ઓઇલ અને ઘી less.
રોટલી ખાવી ને રોટલી.
Good morning, good morning. સરખું મોટો અવાજ રાખીને.
ફોન આવ્યો છે.
કોનો?
મને શું ખબર?
તમારા ફોનમાં આવ્યો, મારા ફોનમાં આવ્યો. કોરી રોટલી મળી ગઈ છે અત્યારમાં નાસ્તા માટે. પંખો ચાલુ કરો, બહુ ગરમી થાય છે. ચા અને દૂધ આપો. આમાં શું છે? ઓળો નથી ખાવો ઓળો. 10 વાગવામાં 10 મિનિટની વાર છે ને તમે બે ફ્રી થઈ ગયા એમ ને? નવરા થઈ ગયા? વાહ, કેમ એટલા બધા વહેલા જ નવરા થઈ ગયા? હે,
પેમેન્ટ નવરા થાય.
તો હવે અત્યારે હવે રસોઈનો ટાઈમ કેટલા વાગ્યાનો પછી?
તમે કેટલા વાગે આવો?
અમે 1 વાગે,
તો અમારે છે ને 11:30 રસોઈ બનાવવાનું ચાલુ કરવાનું.
તો 1.5 કલાક વચ્ચે ફ્રી એમ ને?
1.5 કલાક અમારે આખા દિવસ.
આખા દિવસ નહીં કાંઈ નહીં, બપોરે પછી કેટલા વાગે?
12 વાગે ખાઈ લઈ, પછી એક કલાક પાછી ને
પાછી વધે. અમારે કઈ નવરાય નહીં અને કઈ કામ નહીં એવું થાય.
એક વાગે આવો તો
11:30થી 12 વાગ્યા સુધી રસોઈ થઈ જાય.
ઘડીક કામ હોય ને ઘડીક નવરાય નહીં, ઘડીક કામ હોય ને ઘડીક નવરાય નહીં.
એમની 11:30થી 12 વાગ્યા સુધી રસોઈ થઈ જાય, પછી 12 વાગ્યાથી 1 વાગ્યા સુધી ફ્રી.
12 વાગે અમે બે ખાઈ લઈએ, પછી 1 વાગ્યા સુધી તમારી છોકરાને વાત જોઈએ.
અમે રાંધ્યું હોય ને અમારે ખાવું જ પડે.
હા, તમે રાંધો એટલે ખાવું પડે. ન તમે ન રાંધો તેથી તમે ન ખાવ ને.
અમે કોઈ બન્યું જ નથી
અમને કોઈ તૈયાર રાંધીને દે જ નહીં, એમાં શું કરું?
હોટલમાં એમ નહીં, હોટલમાં જાઓ છો તો એ શું કરો છો? નથી ખાતા અહીંયા?
12 વાગે એટલે ખાઈ લઈએ, 1 વાગે બધા ભેગા થઈ જાય ને.
એ તો સરસ સારી વાત છે. મને એમ કે તમારે સવાર વહેલા 6:30 7 વાગે ખાઈ લો કે નહીં, એટલે 12 વાગે ખાઈ લેતા હશો.
12 વાગે એટલે ખાઈ લઈએ, પછી બધા છે ને હારે થઈ જાય.
તો હાલો, હવે હું તો ઓફિસે જાઉં. પહેલાં તો એમ થતું તો નથી જવું, પણ થોડું કામ છે એટલે જવું પડશે.
સિંગલ.
અત્યારે 10 વાગે કસરત આદરી છે. વેરિકોન વેનનો પ્રોબ્લેમ છે પગમાં, એટલે આગળ ફોનમાં જોતા જોતા 10 વાગે જોઈને તો 10 વાગે કસરત ચાલુ કરી દીધી. બોલો, જ્યારે મજા આવે ત્યારે કસરત કરે આ બધા. તો ફોનમાં જોતી જોતી કરે.
ખૂણો સારો મળી ગયો ને. એસે કોણ બ્લોગ દેખતા હે? જો તો ખરા, બ્લોગ જોવાની સ્ટાઇલ તો જોવાની, અજબ ગજબ હો. ગાડી સર્વિસમાં આપવાની હતી, પિકઅપ માટે ભાઈ આવી ગયા છે ઘરેથી, ગાડી લઈ જાય છે. અને હે શું છે? હા, એ ક્રેશ છે.
એક આ અંદરથી આ બ્રેક છે.
કયું?
આ જોવો તો, આ અંદરથી બ્રેક છે ને.
બ્રેક છે.
આ તિરાડા જોવો ને, આ શું છે?
તું હું આ બેહી ગઈ છો? આ કેમ બેહી ગઈ છો? હે હે, કાંઈ સમજાતું નથી સરખું કે. હાથમાં શું છે? હાથમાં બેટરી. એ રમાય નહીં, વા ફૂટી જાય. એ બેટરી છે ને બ્લાસ્ટ થઈ જાય, ફૂટી જાય. તો આ ઢીંગલી રમવા લઈ લે. જો પડી ગઈ, ઊંધી પડી ગઈ. તાર રમવું નથી? નહીં. હાથમાં શું છે? ફૂલ કોણ ક્યાં છે? ફૂલ, ફૂલ બતાય, ફૂલ. અરે વાહ, ક્યાંથી લાવી? ક્યાંથી લાવી? ઓહો, ત્યાં ઠેઠથી લાવી. હા, આ ઢીંગલીને લઈ લેજો, પડી ગઈ છે, વાગી જાય. લઈ લે. આ બે જા એની પાસે, એની પાસે બે જા. આ ઢીંગલીની પાસે બે જા. શું છે એમ? એ છે ને એ બળિયો છે. એનાથી નાના છોકરી તોફાન કરે ને, નાની છોકરી, તો એને મારવાની. મરાય? ન મરાય? મરાય જ ને. હું કામ ન મરાય? તોફાન કરે તો નહીં મારવાની? નહીં તો શું કરવાનું? એને રમાડવાની. હા, અહીંયા રમાડો. હેલ અહીંયા તો ખરી પાસે તો.
નાની શું કરતા હતા?
નાની શું કરતા હતા? રંજનબા શું કરતા હતા?
કસરત એમ કરતા હતા, કસરત એમ.
કેમ કસરત કરતા હતા? કેમ કરતા હતા કસરત નાની?
નાની કરતા હતા. કેમ કરતા હતા?
કેમ કરે?
બેઠા બેઠા હો.
કસરત કરતા હતા નાની.
કાલ કે બેઠા બેઠા.
બેઠા બેઠા કેમ કરતા હતા? બેઠા બેઠા શું કરતા હતા? બહુ બોલકી થઈ ગયો તું.
કેવું સારું પેપર છે, 25 25 આવ્યા ગુજરાતીમાં.
વાહ ભાઈ વાહ, ગુજરાતીમાં 25માંથી 25 કોઈ દી નો આવે, એમાં તો માર્ક કાપે ને એમ.
તોય આપ્યા મેં. તો
તો કંઈક ચોકલેટ બોકલેટો ખવડાવી હશે મેં એમને.
આપણે લેખું જેવું ને આપવા પડે.
હા ભાઈ વાહ. નહીં તો તારા આવવાનું છે ઓસમાણ મીરને સાંભળવા?
હમ.
હે, પછી સવાર ઉઠાય તારથી?
હા, કેટલા વાગે જવાનું છે?
એ મોડું રહેતે થાય આવવામાં.
હાલશે હાલશે.
તારે તો હાલે, પણ ઉઠાય સવારે?
એટલે ભાઈ નવરાત્રીમાં ખબર છે ને 1:30 વાગ્યા સુધી બધું હતું,
એલા ભાઈ, નવરાત્રીની વાત જ અલગ છે, પછી અત્યારની વાત છે આ તો.
તોય સ્કૂલે જવું પડે છે.
એમ દીદી ક્યાં? દીદી, દીદીના મોઢું બહુ થાય કા?
હાલી આવે.
આ જાય મારો દીકરો.
વિહાન એવા માથના
હા, એવું લાવી આમ કેમ દોડીને ગઈ ભૂત? નહીં નહીં તું આ ચુંદડીમાં સારો લાગ્યો. બસ. હે, આપણું સલાડ.
સલાડ જેમ મિક્સ કરવું એટલું કરતા.
વાહ ભાઈ વાહ, આપણું સલાડ તૈયાર થઈ ગયું છે ટકાટક. એ તુખામાં સલાડ અમારે ખાવાનું સલાડ, મારે નૈતિક ને નબીને.
સાનવાલ રોટલી કરું.
એમાં ખાવાની ભૂત. મસ્ત બનાવ્યું, મસ્ત સલાડ ચાલુ થઈ ગયું છે નૈતિકને. ધાણા નાખવાનું બાકી હતા, તારે નાખવાનું છે ધાણા? એલા નૈતિકે બટાકાનું શાક નાખ્યું, બોલો એમાં બટાકું ન ખવાય, કાંઈ ન જોઈ, જો મગ હોય તો હાલે મસ્ત.
કાંઈક તો જોઈને લાવે જરીક તો
કા ભાઈ
એ નાખશે આગળ.
નાખે તો
અને એનું મોઢું કહી દે
હજી એને નાખવાનું બાકી છે. આપણે બે નાખી લીધું,
હા, ઈ
સાઈડમાં ખાવા
સાઈડમાં ખાવા વાળી, હજી એને ખાવાનું બાકી છે.
નવરાવો
તોય ભાઈ એટલું બહુ ચાલતી દાદા નથી કરવું.
નથી નાખી. મહાકાકાને ઉટકવા પડે છે.
તો મા કાકાને કીધું જ તું તો સાઈ સાઈ કરીને આંગળા નાખો.
મારા જો આમ જો, એ હાવ સરખી છે આમ જો.
માથો ચોકી બોલો.
એ બેન જમી લ્યો, હાલો જલ્દી, પછી આપણે જવાનું છે. ટ્યુશનનો ટાઈમ થઈ ગયો. જાની ભાઈ, હવા એક થઈ ગયો. હાલ ભાઈ, શાંતિ વાળી ભાઈ, શાંતિ રાખી રાખીને આમ જો જીમમાં જવું પડે.
જાઓ જો ભાઈ શાંતિ. ભાઈ હજી 15 મિનિટની વાર છે.
એમ ગલગોટા જેવું મોટું થઈ ગયો તારું.
આવ્યો
હા એલા ઓય, નૈતિકને કેટલી ખબર હોય એડવાન્સ. હે
ડિડિક્શન.
હા, મોજા કેમ પહેરે અત્યારે આવી નહીં?
જીમ જાય છે.
ઘેરે બેઠો બેઠો માગે ને પછી અત્યારે જીમ જાય. મમ્મી બાવણું બંધ કરી દેતો, મમ્મી પંખો ચાલુ કરી દેતો.
હું આગળ ક્યાંય ને તો ક્યાંય નહીં રે, માધુપુરમાં નહીં રાખતા કોઈ.
તો ઈ પૂછ્યું કોઈને.
તો પણ તારે જીમમાં તારે જાવ પાછો ટાઈમે વયો આવે ને, આપણે બહાર જવાનું છે, ખબર છે ને?
એટલે ભાઈ તે તો પણ એમાં સર્ચ કરવું પડે.
પણ આ રૂ ગોપી
બીકોમ ના ત્રણ દી કેમ સર્ચ નું ઓપ્શન છે કન્યા ગોપી.
બીકોમ ના કેટલા દીકરા?
ગોપી નહીં ગોપી.
ઓપી.
તાર માસી લખાઈ ગયું.
ઓપી.
હે નહીં તા બીકોમ ના કેટલા?
ગોગી લેખું તું.
ગોપી લખ્યું આમ ઘોઘા જોઈ લે તું.
ગોગી.
GOPI ગોપી લખ્યું.
જયશ્રી મેને કેવું છે, ગોગી નામ રાખ્યું.
ગોપી લખ્યું છે, આંધળા તને નથી દેખાતું.
ગોપી હું સર્ચ કરશો?
જયશ્રી મેને.
ગોપી લખ્યું છે તો સેવ કર્યું તો ગોપી જ કરું ને, પોતાને કઈ ખબર પડતી નથી.
પપ્પાની જીમેલમાં સેવ કર્યું હવે આને પણ
તમારા ફોનમાં હતા હાંધા રાખો, ક્યાંથી ખબર પડે?
2 મિનિટ ભાઈ.
આગળ જો અભિએ મોકલો મારામાં નંબર, એમાં કઈ ફોન તાર સિંગમાં ફોન લઈ જવાનો છે. હે,
હા.
મોઢો આવે તો ફોન કરવા થાય ને.
ત્યાં શું કર ફોન ને?
મોઢો આવે ફોન કરવા થાય ને જવાનું.
ત્યાં ફોન ને શું કરવો હોય?
ઈ તારે વહીવટ નથી કરવાનો.
ને મિક્સમાં હોય, છોકરા ને છોકરીઓ બધાય હોય જીમમાં.
એટલે ફોન જોઈ છોકરી હોય ને
લે, કર્યો તારા ગોપીને ફોન.
મારી ગોપી થોડી છે.
કોણ ગોપી તો?
તો છોકરાઓ સેબાના કાર્યક્રમમાં આવવા માટે ટકાટક તૈયાર થઈ ગયા છે કુર્તા પહેરીને.
આ બેન્ડ મારો બીજા બધા રાખો
હું તૈયાર થાવ છું,
હા, તો હોતે તૈયાર
તમે.
તારો કઈ કામ નથી.
થશો.
હું તૈયાર થાવ છું.
એમાં જો આનો ડ્રેસ કોડ શું છે, એ તૈયાર થવું હોય ને તો જો આમાં લખ્યું છે, હા, અનારકલી છે ને ટ્રેડિશનલ ડ્રેસ છે.
ચણિયા ચોળી આગળી પહેરી આવું, મારી પાસે કઈ વાર નહીં લાગે. આગળી ચણિયા ચોળી પહેરી આવું,
ચણિયા ચોળી નથી, અનારકલી ટ્રેડિશનલ.
આગળી હવે સોવણો પહેરીને આવશે ન્યા.
આગળી પહેરી આવો, અનારકલી
હે,
લે તમે જોવા જતો.
પહેરી આવો.
તો પહેરીએ જા.
અમે કાર્ડ જોવા જતો.
એટલે હળી ગયેલો એક ડ્રેસ પહેરીને આવશે.
એક બેલ્ટ તો પહેરી લીધી છે.
આગળ તાર ભાઈ હજી આવે છે.
કોણ?
કોણ હોય બીજો?
પરેશભાઈ.
બિલ્ડર હોય એ હોય. તો મજા મજા કરવાની છે આગળ. નૈતિક ઓસમાણ મીર આવવાનો છે, ઓસમાણ મીર.
પણ આ પેન્ટિંગ કેમ આવ્યા?
એ યો, શું કરશો તું? આ અહીંયા છે ને, આ બાજુ અમારી બાજુ બહુ કચરું છે, વાળ નાખજે હો. હો, હરખું વાળજે હો બેટા. જો વાળવા માંડી જો. તમે બે શું કરો? એ
કલર મેન જોતો તો આવ્યો નહીં.
હાલે ભાઈ, ગમે એ હાલે. એટલે આમ જો એની સ્ટાઇલ જો વાળવાની પાછળથી, વાહ, બે હાથ ઊંધા પકડીને. જો પાછા એક વખત હારે એક પ્રોગ્રામમાં જવાનું ફિક્સ થઈ ગયું છે. પાછળ છોકરા બેઠા છે ને, અભી ને નૈતિક અને વિજયભાઈ ને વેદાંત હજી બીજી ગાડીમાં આવે છે.